ગઢવાડા વિભાગ કેળવણી મંડળ સંચાલિત શ્રીમતી રેખાબેન કરશનભાઈ પ્રજાપતિ વિદ્યા સંકુલ અંતર્ગત શેઠ સી એન ઉચ્ચતર માધ્યમિક શાળા અને કે એમ કોઠારી હાઈસ્કૂલ સતલાસણામાં ‘બાળ લગ્ન મુક્ત ભારત અભિયાન’ કાર્યક્રમ યોજાયો. ભારત સરકાર દ્વારા બાળ લગ્ન અંગે જનજાગૃતિ માટે સત્યાવીસ નવેમ્બર બે હજાર પચીસથી આઠ માર્ચ બે હજાર છવ્વીસ સુધી સો દિવસીય અભિયાન શરૂ કરવામાં આવ્યું, જે અંતર્ગત કે એમ કોઠારી હાઈસ્કૂલ સતલાસણામાં શાળાના સમાજશાસ્ત્ર વિષયના નિષ્ણાત શિક્ષક વિજયસિંહ જે ઠાકોર સાહેબ દ્વારા શાળાના વિદ્યાર્થીઓને બાળ લગ્ન વિશે સવિસ્તૃત માહિતી આપવામાં આવી, જેમાં બાળ લગ્નનો ઇતિહાસ, બાળ લગ્ન એક કુરિવાજ તરીકે બાળ લગ્ન પ્રતિબંધક કાનૂન, બાળ લગ્ન નિવારણ જાગૃતિ તેમજ અપરાધની કાયદાકીય જોગવાઈ અંગે માહિતગાર કરવામાં આવ્યા, જેમાં કન્યા અને વરના માતા પિતા તેમજ લગ્ન કરાવનાર વ્યક્તિ વગેરેને થતી સજા વિશેની માહિતી પ્રાર્થના સભામાં બાળકોને આપવામાં આવી. ઉપરોક્ત સમગ્ર કાર્યક્રમનું આયોજન શાળાના આચાર્ય ડીડી પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ એનએસએસના પ્રોગ્રામ ઓફિસર બાબુભાઈ પ્રજાપતિ દ્વારા કરવામાં આવ્યું હતું.
બાળ લગ્ન સામે પ્રતિજ્ઞા. બાળ લગ્ન એક સામાજિક દૂષણ છે અને તે એક ગેરકાયદેસર કૃત્ય છે જે છોકરીઓના શિક્ષણ, રક્ષણ, આરોગ્ય અને વિકાસમાં અવરોધ ઊભો કરે છે અને તેમને તેમના સપના સાકાર કરતા અટકાવે છે. તેથી હું પ્રતિજ્ઞા લઉં છું કે
હવે બોલવાનું તમારે.
બાળ લગ્નનો વિરોધ કરવા માટે શક્ય તેટલા પ્રયત્નો કરીશ. મારા પરિવાર, પાડોશ કે સમુદાય સમુદાયમાં કોઈ બાળ લગ્ન ના થાય તેની ખાતરી કરીશ. બાળ લગ્નના કોઈપણ પ્રયાસની જાણ પંચાયત અને સરકારી અધિકારીઓને કરીશ. હું બાળકોના શિક્ષણ અને સલામતી માટે મારો અવાજ ઉઠાવું છું અને બાળ લગ્ન મુક્ત ભારતની રચનાને ટેકો આપું છું.
બાળ લગ્ન મુક્ત ભારત અભિયાન, એના વિશે થોડી ચર્ચા કરીએ. લગભગ ભારત સરકારે સત્યાવીસ નવેમ્બર બે હજાર ચોવીસની અંદર સમગ્ર ભારત બાળ લગ્નથી મુક્ત બને એ માટે એક અભિયાનનો પ્રારંભ કર્યો છે.
ત્યાર પછી સત્યાવીસ નવેમ્બર બે હજાર પચીસથી આઠ માર્ચ બે હજાર છવ્વીસ સુધી જે સો દિવસનો કાર્યક્રમ ભારત સરકારે શરૂ કર્યો છે. કાર્યક્રમની શરૂઆત સત્યાવીસમી નવેમ્બર બે હજાર પચીસમાં વિશાખાપટ્ટનમ ખાતે આપણા ભારત સરકારના મહિલા અને બાળ વિભાગના મિનિસ્ટર શ્રી અન્નપૂર્ણા દેવીએ શરૂ કર્યો હતો. અને આ બાળ લગ્ન એક આપણા ભારતની સામાજિક સમસ્યા છે. તમે જાણો છો કે આપણા સમાજની અંદર ઘણી બધી એવી સામાજિક સમસ્યાઓ હોય છે. અસ્પૃશ્યતાની સમસ્યા છે, બાળ લગ્નની સમસ્યા છે, આવી ઘણી બધી સમસ્યાઓ છે જે સમાજ ઉપર ખૂબ ગંભીર અસરો કરતી હોય છે. હવે બાળ લગ્ન એ શું છે? વૈદિક સમયની થોડી વાત કરીએ તો વૈદિક સમયમાં બાળ લગ્નો નહોતા થતા. જ્યારે વૈદિક યુગની શરૂઆત થઈ ત્યારે બાળ લગ્નો બિલકુલ જોવા મળતા નહીં. દીકરો અને દીકરી પુખ્ત વયના થાય ત્યારે સ્વપસંદગીથી એ પોતાના જીવનસાથીની પસંદગી કરતા. પણ લગભગ આપણે જોવા જઈએ તો આ મધ્યયુગની જ્યારે શરૂઆત થઈ ત્યાર પછી આ બાળ લગ્ન આપણા ભારતમાં એક સમસ્યા તરીકે દાખલ થયું. અરે એના પાછળ ઘણા બધા પરિણામો જવાબદાર હતા. દરેક સમાજ જે તે સમયે સામાજિક ધોરણો ઘડતો હોય છે, સામાજિક મૂલ્યો ઘડતો હોય છે, એના પાછળ ઘણા બધા કારણો જવાબદાર હોય છે. તમે જાણતા હશો કે મધ્યયુગમાં ઘણી બધી વિદેશી પ્રજાઓનું આપણા ભારતમાં આક્રમણ થયું. એના ભાગરૂપે દીકરીઓની સુરક્ષા અર્થે આપણા સમાજમાં દીકરીના નાની ઉંમરે લગ્ન કરવા એવું એક એક મૂલ્ય દાખલ થયું, એક ધોરણ, એક રિવાજ દાખલ થયો કે જેનાથી દીકરીની સુરક્ષા જળવાય, મા બાપ પોતાની જવાબદારીમાંથી મુક્ત થાય. એના ભાગરૂપે એક મૂલ્ય હતું. જેમ સમય બદલાય છે, મૂલ્યો બદલાય છે. એ સમયે તમે જોતા હતા ઘણા બધા કુરિવાજો હતા. સતી પ્રથા હતું, દેવદાસી પ્રથા હતી, વિધવા લગ્ન નિષેધ હતો. આવા ઘણા બધા કુરિવાજો હતા. એ એ સમયે સમાજની એક મૂલ્ય હતું, એક પરંપરા હતી, એક રિવાજ હતો. પણ ધીમે ધીમે સમાજ બદલાય છે એમ એક કુરિવાજ બને છે, કુપ્રથા બને છે, કુરીતિ બને છે. બાળ લગ્ન એ એ સમયે નાની ઉંમરમાં દીકરીના લગ્ન થતા, પણ લગભગ એનો વિરોધ કરવાની શરૂઆત બ્રિટિશ શાસન સમય દરમિયાન થઈ. બ્રિટિશ શાસનમાં સૌ પહેલા અઢાર ઓગણીસો ને ત્રીસની અંદર બાળ લગ્ન કાયદો દાખલ કર્યો, જેને આપણે શારદા એક્ટ કહીએ છીએ, શારદા અધિનિયમ કહીએ છીએ. અને એ સમયે ઘણા બધા સમાજ સુધારકો પણ હતા. સમાજ સુધારક.